ગુજરાતમાં ઠેર ઠેર તૂટેલા રોડ અને ખાડાના કારણે આ રાજ્યના લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી માંગ કરી છે કે તેમના શહેરમાં તે પદયાત્રા કરે, જે કારણસર આ રોડ રસ્તા તૂટેલા છે તે રિપેર તો થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે અત્યારે ગુજરાતમાં ચોમાસાના કારણે રોડ રસ્તા છે તે ઉબડખાબડવાળા બન્યા છે. ઠેર ઠેર રોડ રસ્તાની સ્થિતિ છે તે તૂટેલી ફૂટેલી છે અને વિકાસ છે ત્યાં વિકાસની વાસ્તવિકતા અત્યારે ખુલ્લી થઈ ચૂકી છે. અનેક વ્યક્તિઓ છે તે પોતે આ રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ખાસ કરીને મોટા શહેરો છે, મોટા શહેરોના લોકો પણ કંટાળ્યા છે અને તેના વચ્ચે amdavad જિલ્લાનું જે bavda છે, આ bavdaમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જિગ્નેશ પંડ્યાએ ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી માંગ કરી છે કે તેમના bavdaમાં ગૃહમંત્રી અમિત શાહ પોતે પદયાત્રા યોજે, જે કારણસર આ તૂટેલા ફૂટેલા રસ્તા છે તેનાથી તો તેમને રાહત મળે.
હું ભારતીય જનતા પાર્ટીનો amdavad જિલ્લા યુવા મોરચાનો કાર્યકર્તા. મેં અમિતભાઈ શાહ સાહેબને જે bavda શહેરની વર્તમાન પરિસ્થિતિ સંદર્ભે જે પત્ર લખેલ છે એ માટે આપ સૌને જણાવવા માગું છું કે bavdaના પાયાના કાર્યકર્તાઓ અને bavda શહેર દ્વારા પણ ઘણી વખત રજૂઆતો કરવામાં આવી. તાલુકા લેવલથી જિલ્લામાં અને પ્રદેશ લેવલે ઘણી રજૂઆતો કરવામાં આવી, પરંતુ વર્તમાન ધારાસભ્ય અને અમુક બની બેઠેલા વહીવટદારો દ્વારા એ રજૂઆતને દબાવવામાં આવી અને અમારી કોઈ પણ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ના આવી. અમારી રજૂઆત એટલી જ છે કે bavda શહેરનો સર્વાંગી વિકાસ કરવામાં આવે અને આ વિકાસ કાયમી ધોરણે રહે અને નાનું મોટું જે પણ અત્યારે ગંદકીનો વિષય છે, પાણીનો પ્રશ્ન છે, વીજળીનો પ્રશ્ન છે, રોડ રસ્તા છે, આ બધાનું નિરાકરણ આવે એના માટે અમારી રજૂઆત છે. તો અમારી આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવે એવી અમારી અભ્યર્થના છે અને અમિતભાઈ શાહ સાહેબને અમારી વિનંતી છે કે આપ સાહેબ શ્રી bavda શહેરની અંદર રોડ શો કરો તો આનું કદાચ તમે આવવાથી આનું નિરાકરણ થાય. આભાર.
આમાં ભાજપના કાર્યકર પણ હવે આ તૂટેલા રોડ રસ્તાથી અને જે પ્રકારે તેમના શહેરમાં વિકાસ ખોરંભે ચડે છે તેને લઈને નારાજગી દર્શાવી રહ્યા છે અને ગૃહમંત્રીને પત્ર પણ લખી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.